નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઢડા તાલુકાના ચભાડીયા ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓની દયનીય સ્થિતિ જોવા મળી. ઓરડાઓની અછતના કારણે વિદ્યાર્થીઓની દયનીય સ્થિતિ. બાલવાટિકા અને ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓને એક જ રૂમમાં અભ્યાસ માટે બેસાડાય છે. એક જ રૂમમાં બાલવાટિકા અને ધોરણ એકથી પાંચના કુલ નેવું વિદ્યાર્થીઓને ઠાસોઠાસ બેસાડાય છે. પ્રાથમિક શાળામાં કુલ એકસો સિત્તેર વિદ્યાર્થીઓ છે અને સાત શિક્ષકો છે. વરસાદ આવે ત્યારે આ રૂમમાં વરસાદી પાણી ટપકે છે અને જર્જરિત રૂમ હોવાથી વિદ્યાર્થીઓ થાય છે હેરાન પરેશાન. ચભાડીયા ગામના વાલીઓમાં રોષ, તાત્કાલિક નવા ઓરડા બનાવવામાં આવે તેવી માંગ. ચભાડીયા પ્રાથમિક શાળામાં તંત્ર દ્વારા નવા ઓરડા બનાવવામાં નહીં આવે તો શાળાને તાળાબંધી કરવાની ગામ લોકોએ આપી ચીમકી.
મારું નામ છે હરદેવસિંહ ગોહિલ, મારું ગામ છે ચભાડીયા.
આપણે આ ચભાડીયાની સ્કૂલ છે, એમાં એકદમ રૂમની ખૂબ ખસ્તા હાલત છે, બિલકુલ રૂમ છે અને એક જ રૂમમાં તમામ વિદ્યાર્થીઓને બેસાડીને અભ્યાસ કરવામાં આવે છે. શું કહેશો?
હા, રૂમ તો એકેય છે જ નહીં અમારા ગામમાં. વારંવાર રજૂઆત કરવા છતાંય એકેય રૂમ અમને આપ્યો નથી.
તમારા બાળકોને તમે અભ્યાસ કરવા મોકલો છો, તમને ડર લાગે છે?
ડર તો ઘણોય લાગે છે, પણ જાવું ક્યાં?
એટલે
શિક્ષણ અધિકારીને બોટાદ, ગઢડા બે ત્રણ રજૂઆત કરી છે, છતાંય એનું કાંઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી.
એટલે ખરેખર આ તાત્કાલિક રૂમ બનવા જોઈએ, શું કહેશો એના વિશે?
તાત્કાલિક રૂમ બનવા જોવે અને હવે આગામી દિવસોમાં રૂમ નહીં બને તો ગાંધી સીધા માર્ગે અમે આંદોલન કરવા મજબૂર છીએ.
મારું નામ વીરસિંહભાઈ રાજાભાઈ. હવે આ બધું જે તમને કાંઈ બે શબ્દો અમે બોલ્યા છે એ લાસારીયુક્ત તમને કીધું છે, પણ અમને બીજું આવડે છે, અમને બધું આવડે છે. આ તણખો જે છે એ જ્વાળા ન બને ત્યાર પહેલાં તમે સમજી જાઓ તો બહુ સારી વાત છે. તમે અમે તો અભણ છીએ, તમે ભણેલા માણસો છો. હવે આનો વહેલી તકે આનો નિવેડો લાવો જલ્દી, એવી અમે અપેક્ષા રાખીએ છીએ. પ્રશ્ન તો આ જે અમારે ઓરડા ઘટે છે નિશાળના, એ બહાર બાળકોને બેહવું પડે છે, ફરજિયાત બહાર બેહવું પડે અને વરસાદ આવે એટલે ફરજિયાત અંદર જવું પડે. હવે અંદર ભયજનક સ્થિતિ. આજ એના જ તમારા જે સત્તાધીશો એના બાળકો ભણતા હોય તો, એના બાળકો જો ભણતા હોય તો બધું થઈ જાય. આ તો એને કાંઈ પડી નથી પબ્લિકની કે પબ્લિક જે કરે એ મત માગવા જાય, જ્યારે પાંચ વર્ષ ચૂંટણી આવે ત્યારે મત લઈને વાત પૂરી થઈ જાય છે. નકર આ પાંચ પાંચ વર્ષ સુધી ત્યાં અમારી રજૂઆત ન ગઈ, એ વસ્તુ બને નહીં. ક્યાંક ને ક્યાંક આમાં કોકની ખામી છે એમ થાય કે ભાઈ આ કાંઈ કરીએ કે નહીં, પણ હું એટલું કહું છું કે આ તણખો છે એ જ્વાળા ન બને ત્યાર પહેલાં સમજી જજો. મારું નામ
શું નામ છે આપનું?
મારું નામ ગોહિલ મહિપાલસિંહ છે. મારું ગામ ચભાડીયા છે.
મહિપાલસિંહ, આ સ્કૂલની સ્થિતિ કેવી છે?
જો મારા સ્કૂલમાં અત્યારે એકથી બાલ મંદિરથી આઠ ધોરણની સંખ્યા છે. એમાં એકથી કુલ એકસો સિત્તેર સંખ્યા છે. એમાં એકથી પાંચના વિદ્યાર્થી એક જ ક્લાસમાં ભણે છે. જો વરસાદ ન હોય તો અલગ અલગ ક્લાસના વિદ્યાર્થીને બહાર બેસાડે છે, પણ જો વરસાદ હોય તો એક જ ક્લાસના એકથી પાંચના વિદ્યાર્થીને એક જ સરખું શિક્ષણ આપવામાં આવે. એ પહેલું ભણતો હોય, પાંચમું ભણતો હોય, બધાને એક જ શિક્ષણ. એટલે એમાં અમારા બાળકોનું શિક્ષણ બહુ બગડી રહ્યું છે.
શું માંગ શું છે તમારી?
અમારી જે એ જ માંગ છે, જો અત્યારે સિન્ટેક્સના રૂમ હતા ત્રણ, એ ડેમેજના કારણે અત્યારે બંધ કરવામાં આવ્યા છે. અત્યારે અમારા ગામમાં એક બાળ મંદિરથી આઠ ધોરણ છે, એમાં ત્રણ રૂમ છે, એમાં બે જ સારા છે, એક રૂમમાં હજી પાણી પડે છે. અમારા ગામનું આચાર્યની રૂમ નહોતી એટલે ગામે ફાળો કરીને રૂમ પણ બનાવી દીધી છે. તે અમારા ગામની એક જ માંગ છે અત્યારે કે વહેલા તકે વહેલા રૂમ બનાવવામાં આવે. છ રૂમની માગણી છે અમારી અત્યારે. જો સાત દિવસની અંદર માંગણી પૂરી નહીં થાય તો અમારા દ્વારા સ્કૂલને તાળાબંધી કરવામાં આવશે.